પ્રકાશભાઈ દેસાઈ તથા રીતેશભાઈ દેસાઈ વસાવા, રીતેશભાઈ વસાવા ધારાસભ્ય, એ બીટીપીમાં હતા. એ બીટીપીમાં હતા ત્યારે પણ આ જ પ્રકારનું કાર્ય કરતા હતા, લોકોને બીવડાવવાનું, રંજાડવાનું, રેત માફિયા સાથે જોડાવાનું.
ભરૂચના સાંસદ મનસુખ વસાવા પોતાના આખા બોલા અંદાજ અને ભારતીય જનતા પાર્ટીમાં રહીને પણ ભારતીય જનતા પાર્ટીની સામે બોલવા માટે ખૂબ ચર્ચામાં આવતા હોય છે. ફરી એકવાર એવું જ થયું છે. ઉમલ્લાના એક વેપારી પર ભાજપના આગેવાન દ્વારા હુમલો કરવામાં આવ્યો અને મામલો ખૂબ ગરમાયો. સાંસદ મનસુખ વસાવાએ ઝઘડિયાના ભાજપના નેતા પ્રકાશ દેસાઈ સામે એક પરિવારને માર મારવાનો આક્ષેપ કર્યો, સાથે જ કહ્યું કે કૂતરાની પૂંછડી જમીનમાં દાટો તોય વાંકીને વાંકી જ. ઉમલ્લાના ભાજપ વિચારધારા ધરાવતા વેપારીઓ પર હુમલો કરવામાં આવ્યો એ કેસ છેલ્લા કેટલાય દિવસથી ચાલી રહ્યો છે. ભાજપના ધારાસભ્ય રીતેશ વસાવા આ મામલો દબાવવાની કોશિશ કરે છે તેવા આક્ષેપ સાંસદ દ્વારા કરવામાં આવ્યા. સાંસદે આ વિષય પર મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો. પત્ર લખ્યા પછી એની સામે એક્શન લેવાયા તો ધન્યવાદનો પત્ર પણ લખ્યો છે. પહેલા મનસુખ વસાવાએ જે પત્ર લખ્યો તેના ઉપર નજર કરીએ. સાત આઠનો આ પત્ર છે, સાત તારીખે એમણે લખ્યો હતો અને લખ્યું હતું કે ઉમલ્લામાં મુકેશભાઈ શાહ તથા તેમના પરિવારજનોને ગુંડા તત્વોએ માર મારવાની બાબત. જય ભારત સાથે જણાવવાનું કે છ આઠ બે હજાર પચીસના રોજ ઉમલ્લાના વેપારી શ્રી મુકેશભાઈ શાહ તથા તેમના પરિવારજનોને તેમની દુકાને જઈને રાઇઝનિંગપુરા અને સરપંચશ્રીના પુત્ર રાખી ફીઝની બાબતે લાકડીઓના સપાટાથી સખત માર માર્યો. આ બાબતની જાણ ઉમલા પીઆઈને કરી હતી. બીજા દિવસે પાંચથી છ કલાક ફરિયાદને પોલીસ સ્ટેશને બેસાડી રાખ્યા, ફરિયાદીને બેસાડી રાખ્યા પછી સામાન્ય ફરિયાદ નોંધી પ્રકાશ દેસાઈના દબાણને કારણે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી ન હતી. પ્રકાશ દેસાઈની ટીમ જનતા કા રાજ નામનું સંગઠન ચલાવે છે. આ લોકો ગમે તે કાર્યક્રમ પ્રસંગોમાં સોથી બસો બાઇકો લઈને પહોંચી જાય છે અને આમ પ્રજાને તેઓ રજોડે છે. આ બાબતે તે સમયે ભરૂચના ડીએસપી સાહેબને તેમના જે પણ કામ છે એ બાબતે કહેવામાં આવ્યું હતું. તે સમયે થોડી કાર્યવાહી કરવાની વાત હતી. જનતા કા રાજ નામના સંગઠનને રાજકીય પીઠબળ મળી રહે છે, જેથી પોલીસ પણ આ લોકો આગળ વામણી પામણી બને છે. પીઓકે કંપની પ્રકાશ દેસાઈ બીટીપીમાં રહીને પ્રજાને રજાડતા હતા, તેથી તે જ પછી ભાજપમાં આવ્યા અને પછી આમ જનતાને રજાડે છે. જેમ કે ઉમલ્લાના મુકેશ શાહના ઘરે જઈ અને લાકડીના સપાટા વતી માર માર્યો અને આ બાબતે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાને વેપારીઓએ ફરિયાદ કરી હતી, પરંતુ તેઓએ પણ વેપારીને મદદરૂપ ન થયા. ભયમુક્ત અને ભ્રષ્ટાચાર મુક્ત સરકારમાં આપ મુખ્યમંત્રી સાહેબ વેપારીઓને રક્ષણ આપી અને જે સનાભાઈ વસાવા છે, માથાભારે માણસોની સામે કાયદેસરની કાર્યવાહી પોલીસને પણ નોંધ કરવા વિનંતી કરવામાં આવી હતી. એટલે એમણે પોતાના જ ભાજપના બે નેતા એવા છે, એમાંથી એક ધારાસભ્ય છે અને બીજા એ ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, ત્યાં પદ ધરાવે છે, એ બંને પર આક્ષેપ કરતા કહ્યું કે એ પહેલા બીટીપીમાં હતા, બીટીપીમાં આ બધી દાદાગીરી અને લોકોને હેરાન કરવાનું કામ કરતા હતા, પછી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, અહીંયા આવીને આ જ કરે છે.
ભ્રષ્ટાચાર મુક્ત નો આખો અભિયાન અમારી સરકાર ચલાવે છે, ત્યારે ભાજપના જ સાથે જોડાયેલા કેટલાક આવા ડ્રાઈવર લોકો આ કૃત્ય કરે તો એ કોઈ પણ સંજોગોમાં ના ચલાવી લેવાય. આ પ્રકાશભાઈ દેસાઈ તથા રીતેશભાઈ દેસાઈ વસાવા, રીતેશભાઈ વસાવા ધારાસભ્ય, એ બીટીપીમાં હતા. એ બીટીપીમાં હતા ત્યારે પણ આ જ પ્રકારનું કાર્ય કરતા હતા, લોકોને બીવડાવવાનું, રંજાડવાનું, રેત માફિયા સાથે જોડાવાનું. આજે એમને સરકાર છે, ભારતીય જનતા પાર્ટીના અનેક સંગઠનો છે, એમના જે યુવાનોને સંગઠનની કોઈ પણ સંગઠનમાં જોડવું જોઈએ, યુવા સંગઠન કોઈ પણ સંગઠનો, એના બદલે સ્વતંત્ર રીતના જનતા કા રાજ ને એક જૂથ બનાવ્યું છે અને એ જૂથમાં સો દોઢસો બસો બાઇકવાળા છોકરાઓ છે ને એનો કોડ નંબર આપ્યો છે એટી વન એટી વન. એ નંબર પરથી એ એ બધાની જાણ કરી દે તો બધા લોકો જે પણ કોઈ કાર્યક્રમ કરવો હોય, જે મોંગરા જવું હોય, બીજા કોઈ પણ જગ્યાએ હોય, કોઈ લગ્ન પ્રસંગમાં જવું હોય, કોઈને રંજાડવો હોય, કોઈને હેરાન કરવો હોય, આખું જૂથ પચાસ સાઠ સો લોકોનું નીકળી પડે છે. ચિત્યારે પડતું વિડીયો મારી પાસે છે.
સાંસદ થઈ અને એમને જ્યારે આવો પત્ર મુખ્યમંત્રીને લખવો પડે છે, એક નાના વેપારીની વાત એમને મુખ્યમંત્રી સુધી પહોંચાડે છે, ત્યારે બહુ જ બધા પ્રશ્ન એ થતા હોય છે કે સાંસદ થઈ અને જ્યારે એ વાત કરીને પણ એ સોલ્વ કરી શકતા હોય તોય એમને પત્ર લખવા પડે છે. આખી ઘટના પછી એ લોકો પર એક્શન પણ લેવાયા છે. જે ડ્રાઈવરની વાત કરવામાં આવી હતી, જેણે માર માર્યો હતો, એની ધરપકડ કરવાની વાત હતી, એ પણ થયું છે અને સાંસદે મુખ્યમંત્રીનો આભાર પણ માન્યો છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ વોટ્સઅપની અમારી ચેનલ છે એને એમાં તમે જોઈન થઈ શકો છો, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. અમારા વિડીયો અને અપડેટ તમને સતત ત્યાં મળતા રહેશે. નમસ્કાર.